પહેલગામમાં શહીદ થયેલ દેશવાસીઓ માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ચાંદોદ ગ્રામ પંચાયત દ્વારા નગરમાં તિરંગા યાત્રા યોજાઈ. કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં દેશના નિર્દોષ નાગરિકો શહીદ થયા અને ત્યારબાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર થકી જડબાતોડ જવાબ આપી પાકિસ્તાનમાં આવેલ આતંકી સ્થળોનો ખાત્મો બોલાવી દેશના નાગરિકો વતી બદલો લીધો હતો. ત્યારે દેશવાસીઓએ પણ દેશદાઝ માટે તિરંગા યાત્રા સહિતના કાર્યક્રમો દ્વારા શહીદ થયેલા નાગરિકોને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા હતા. આજરોજ ચાંદોદ ગ્રામ પંચાયત દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાંદોદ ગ્રામ પંચાયતની તિરંગા રેલીનો પ્રારંભ થયો હતો. ડીજે દ્વારા દેશભક્તિના ગીતોના સથવારે નગરના મુખ્ય બજાર થઈ તિરંગા યાત્રા પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારે પહોંચી પૂર્ણ થઈ હતી. દેશભક્તિ અને દેશદાઝ સાથે તિરંગા યાત્રા નગરજનો જોડાયા હતા.